હળવદમાં રાણેકપર રોડ પાસે આવેલ વિશ્વાસ આર્કેડમાંથી બે યુવાનના અપહરણ. બાકી રૂપિયાની ઉઘરાણી બાબતે બે યુવકોનું અપહરણ કરાયું છે. કારમાં આવેલ ચાર શખ્સો દ્વારા બે યુવક પૈકી એકને ચુલી ગમે મુક્ત કરતા ફરિયાદ નોંધાવી છે. હળવદમાં રોજે રોજ ગુનાહિત પ્રવૃત્તિ કરતા આવારા તત્વો બેફામ થયા છે. પોલીસ પ્રશાસનની કડક કાર્યવાહી હોવા છતાં પણ ક્રાઇમ રેટ સતત વધી રહ્યો છે, એક ચિંતાનો વિષય છે. ત્યારે હળવદમાં બનેલ બનાવમાં કાર લઈને ધસી આવેલા ચાર શખ્સો દ્વારા પૈસાની બાબતે યુવક સાથે વાતચીત કરી યુવક અને તેના મિત્રનું અપહરણ કરી લઈ ગયા બાદ થોડે દૂર અપહરણકારોને યુવકના મિત્રને છોડી દીધો હતો. જ્યારે યુવકનું અપહરણ કરી લઈ જવાતા અજાણ્યા ચારે આરોપીઓ સામે તેના મિત્રએ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા હાલ પોલીસ ફરિયાદના આધારે અપહરણકાર ચારે આરોપીઓને પકડી પાડવા માટે અલગ અલગ દિશામાં પોલીસે વધુ તપાસ હાથ કરી ચક્રો ગતિમાન કર્યા છે. મળતી માહિતી અનુસાર મૂળ જોડિયા તાલુકાના કુનડ ગામના વતની, હાલ હળવદના સરાનાકે વાય કે ઝાલાના મકાનમાં રહેતા ધાર્મિકભાઈ દેવરાજભાઈ નકુમ, ઉંમર વર્ષ 24, હળવદ પોલીસ મથકમાં વેગેનાર કાર આવેલ અને ચાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ લખાવી છે. વેગેનાર કાર નંબર GJ 13 N 4622માં ચાર માણસો ઉતરી આવી રવિભાઈ સાથે કોઈ બાકીના પૈસાની વાતચીત કરી ભૂંડી ગાળો ભાડીને પોલીસ સ્ટેશન જવાનું બહાનું કરી પરાણે રવિભાઈ તથા ધાર્મિકભાઈને તેમની મરજી વિરુદ્ધ કારમાં બેસાડી લઈ ગયા હતા. ધાર્મિકભાઈને રસ્તામાં થોડે આગળ ચુલી ગામ બસ સ્ટેશન પાસે ઉતારી દઈને રવિભાઈને ધાંગધ્રા તરફ કારમાં લઈ જઈ અપહરણ કરીને લઈ ગયા હતા. ત્યારબાદ ધાર્મિકભાઈ દ્વારા ઉપરોક્ત બનાવ બાબતે અજાણ્યા ચાર આરોપી સામે ફરિયાદ નોંધાવી છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.